GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પહેલી નજરે નર્મદાની માઇનોર કેનાલમાં કામ કરતા લોકોને જોતા એમ લાગે કે કોઈ સરકારી કામ ચાલી રહ્યું છે, પણ એવું નથી. બોડેલી તાલુકાના ઓચા કલમ વિસ્તારમાંથી પસાર થતી માઇનોર કેનાલની જે પાઇપલાઇન હલકી કક્ષાની નાખવામાં આવી છે તેમાં વારંવાર ભંગાણ થાય છે, જેને લઈ ખેડૂતોના ઊભા પાકને નુકસાન થાય છે. જેની નર્મદા નિગમના અધિકારીઓને જાણ કરવામાં આવી છતાં કોઈ નિકાલ ન થતાં છેલ્લા પાંચ દિવસથી ખેડૂતો રિપેરિંગના કામે લાગ્યા છે અને તે પણ પોતાના ખર્ચે. આ સમસ્યા આજની નથી, છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતો તકલીફ વેઠી રહ્યા છે. ત્યારે સવાર પડે કે ખેડૂતો જાત મહેનત જિંદાબાદના નારા સાથે કામે લાગી જાય છે અને જે કામ નર્મદા નિગમ દ્વારા થવું જોઈએ તે કામ ખેડૂતો જાતે કરી રહ્યા છે. નર્મદા નિગમની બેદરકારીનો ભોગ આજે ખેડૂતો બની રહ્યા છે. એક કહેવત છે કે નેવાના પાણી મોભ પર ના ચડે, પણ અહીં તો જે નર્મદા નિગમ દ્વારા કામગીરી કરવામાં આવી છે તે કે નિગમની બેદરકારીનો એક ઉત્તમ નમૂનો જોઈ શકાય છે કે માઇનોર કેનાલ જ્યાંથી પસાર થાય છે ત્યાં ખેતરોના લેવલથી વીસ ફૂટ નીચેથી જાય છે અને જે પાણી પહોંચાડવા કૂવા બનાવવામાં આવ્યા છે તે ખેતર પાસે દસ ફૂટના છે. પાણી કેમ કરીને આવે એક સવાલ ખેડૂતોને સતાવી રહ્યો છે. હવે ખેડૂતોએ જાત મહેનત કરી લેવલ મેળવવા કોશિશ કરી રહ્યા છે અને જ્યાં જ્યાં ભંગાણ સર્જાયું છે ત્યાં ત્યાં કામગીરી જાતે કરી રહ્યા છે. ખેડૂતોને આ કામગીરી કરવા માટે એટલા માટે ફરજ પડી કે જ્યાં પાણીની પાઇપલાઇનોમાંથી લીકેજ થઈને ખેતરોમાં જાય છે તેને લઈને ખેતીમાં નુકસાન થઈ રહ્યું છે. ત્યારે કેટલાક ખેડૂતો તો આ સમસ્યાને લઈને ખેતી પણ કરી શકતા નથી. ત્યારે હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે તકલાદી અને ગુણવત્તા વગરની પાઇપો નાખવામાં આવે છે તેને બદલી અને ખેતરોમાં પાણી મળી રહે તે માટેનું લેવલ બનાવે તો હાલ તો ખેડૂતોને પાણી મળી રહે તે માટે થોડી ઘણી કામગીરી કરી છે અને બાકીની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ઉપરા છાપરી આકાશી આફતોનો માર, વેપારીઓનો ત્રાસ, હવે જે ખેડૂતોને પાણીની જરૂર છે ત્યારે અધિકારીઓની બેદરકારીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ત્યારે ખેડૂતો પાયમાલ ન બને તે માટે સરકાર ચિંતા કરે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર મોહસિન સુરતી, Chotaudepur.
જો સાહેબ, અમારે પાંચ એકર જમીન અમારી પપ્પાની જમીન, અમે ત્રણ ભાઈ છે. ત્રણ ભાઈની અંદર અમે ત્રણ ભાગલા પડ્યા છે. ત્રણ ભાગલાની અંદર અમારે જમીન અઢી એકર જમીન અમારી ડૂબમાં જ જાય છે, બરાબર. નો જે જ્યારે અમે સાહેબોને બોલાવીએ તે વખતે લોકો શું કહે કે અરે બીજા લાઈન ચાલુ થશે ત્યારે કહે છે ભાઈ એમનું બગડતો છે, અમારે શું લેવી દેવી છે, એ તો અમે પાણી ચાલુ રાખવાના. ભલે પાણી ચાલુ રાખો ભાઈ, પણ આજે દસથી અગિયાર જણા હશે આ લાઈન ઉપર, તો અગિયાર ખેડૂત તે પાણી તો ચાલુ કરો, કમસે કમ તે ચાલુ કરીને જોઈ લો ભાઈ કઈ જગ્યાએ લીકેજ છે, કેટલી જગ્યાએ ત્રણસો ફૂટ લાઈન છે, આની અંદર લીકેજ કેટલું છે એટલું તો તમે જોઈ લો, પછી તમે આગળ રજૂઆત કરો કે ના કરતા પછી અસરગત આપણે ભેગા થઈને આપણે રિપેર કરી લેવું હોય તોય વાંધો નહીં.
દર વર્ષે આ મારા આ અઢી એકરનું નુકસાન ને સાહેબ, આજે ત્રણ લાખની જમીન પાકતી હોય પાંચ એકર જમીન તો દોઢ લાખ રૂપિયા તો નુકસાન જ ને હોય અમારે દર વર્ષે.
હું અહીંયા આગળ આ લાઈન જે રિપેરિંગ કરવા માટે મેં મારા મુદ્દો છે કે રિપેરિંગ બધું થઈ જાય ને તો બધા ખેડૂતોને પાણી મળે, બધી રીતે સારી રીતે મળે. અને મેન વસ્તુ કે રિપેરિંગ થવું જોઈએ બસ. આ લીકેજ પાણી થાય, વેસ્ટેજ પાણી થાય એ વસ્તુ કોઈને કામ નહીં લાગતું. અને બીજી વસ્તુ કે અહીંયા આગળ આ કેનાલનું નીચે છે જે પાણી એનું લેવલ અને પેલું મોબે ચડાવવાનું, એ કઈ રીતનું શક્ય થાય સાહેબ? ખરચ અમે તો જાતે ખેડૂતો થઈને કર્યું છે સાહેબ.